નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, વસંત ચાવડા જે છે એના પર એક અજાણ્યા વ્યક્તિનો ફોન આવે છે અને મિત્રો, આ વ્યક્તિ જે છે એના નંબરની ટ્રુ કોલરની ઉપર એલસીબી ગાંધીનગર લખેલું છે. મિત્રો, આ લોકો જે છે વસંત ચાવડાને ફોન શરૂઆતમાં જ બેફામ ગાળો આપે છે, તેમજ દલિત સમાજનું ઘોર અપમાન કરે છે અને દલિત સમાજ વિરુદ્ધ ગેરબંધારણીય શબ્દો પણ બોલે છે. તેમજ મિત્રો, આ બંને લોકો છે જે ખૂબ જ લુખ્ખી દાદાગીરી કરે છે અને વસંત ચાવડાને મા બેન સામે ખૂબ જ ગંદી ગાળો આપે છે. મિત્રો, આ જે અંગેનું કોલ રેકોર્ડિંગ છે હાલ ખૂબ જ વાયરલ થયું છે. તો મિત્રો, તમે પણ સાંભળજો આ રેકોર્ડિંગ. અને મિત્રો, રેકોર્ડિંગ સાંભળવા માટે તમે હેડફોનનો યુઝ ચોક્કસથી કરજો, કારણ કે મિત્રો, આની અંદર બેફામ ગાળો બોલવામાં આવેલી છે. આ સિવાય મિત્રો, તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તેમજ મિત્રો, તમારું આ અંગે શું માનવું થાય છે એ તમે comment કરીને ચોક્કસથી જણાવો.
સુધી સહન કરશું? આપણે બોલવું જોઈએ. મને એટલું બધું બોલતા આવડે છે ને ભાઈ, કે હું બોલું ને તો એની હાથ પેઢી સુધી કોઈ ન સાંભળ્યું ને એવી ગાળો દઈ શકું. કેમ કે હું એવા વિસ્તારમાંથી પણ રહીને આવ્યો છું કે જ્યાં લોકોને સાંજે દિવસ આથમી જાય ને પછી ઘડતા વિચાર કરવો પડતો કે હવે અહીંયા કેમ જવું. એટલે મને બોલતા બધું આવડે છે, પણ છતાંય હું આટલો બધો શાંતિથી આ લોકો સાથે એટલા માટે વાત કરું છું કે આવા હલકા માનસિક ધરાવતા લોકોની માનસિકતાઓ આપણા માટે કેવી છે, બરાબર? આ ભણેલા ગણેલા અભણો, આ બુદ્ધિ વગરના અભણો જે હજી પણ આવા ટેકનિકલ યુગમાં, આ એકવીસમી સદીમાં જાતિવાદને વધારો કરી અને આવી માનસિકતાઓ ધરાવી અને એક માણસ થઈને માણસ પ્રત્યે જો આવું વિચારતા હોય તો તમારે આપણે તો ખાલી કલ્પના કરવી રહી કે જ્યારે ભણવા ગણવાનો કોઈ આપણી પાસે સ્ત્રોત નહોતો, આપણી પાસે અધિકારો નહોતા, ત્યારે આ લોકોની માનસિકતાઓ કેવી હશે, કે એના વડવાઓએ આપણી યારે કેવા કેવા અત્યાચારો કર્યા છે. અને આપણે અત્યારે જે અહીંયા પહોંચ્યા છીએ એના માટે આપણા જે મહામાનવોએ સંઘર્ષો કર્યા એ સંઘર્ષો કેવા હશે. એટલા માટે હું ગાળું નથી બોલતો કે અમારા જે મહામાનવો થઈ ગયા છે, જેણે આ સંઘર્ષ કરી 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 અને અમને અહીંયા સુધી પહોંચાડ્યા છે. આજ હું આવી રીતે તમારી સામે બેસી અને વિડીયો બનાવીને બોલી શકું છું, મૂકી શકું છું. એણે જે સંઘર્ષો કર્યા છે, જો એ ગાળું બોલવામાં અને લાકડીઓ લઈને બાંધવામાં રહી ગયા હોત તો આજ તમે મને સાંભળતા હોત ને હું બોલતો ન હોત. પણ કહેવાનું એ છે કે એની ગાળુથી મને ક્યાંય ગોબો નથી પડી જવાનો, બરાબર? મને કોઈ ફેર નથી પડી જવાનો. પણ એક વસ્તુ નક્કી થાય છે કે અત્યારની આ સદીની અંદર આ ભણેલી પ્રજા જો આટલી બધી ખરાબ માનસિકતા ધરાવતી હોય તો એના અભણ પૂર્વજોએ કેવી માનસિકતાઓ રાખી હશે આપણા વિશે.
ઠીક છે, એ તો હવે સમય સમય સાથે અને કાયદા કાયદાનું કામ કરે છે. ઘણા લોકો મને એવું કહે છે કે આ ભાઈ તમને આટલી બધી ગાળો દઈ છતાંય તમે કેમ આની ઉપર કોઈ એક્શન નથી લેતા? તો ભાઈ મારે એક્શન લેવાની જરૂર નથી પડતી. સમાજનો એટલો બધો મને સાથ છે, સપોર્ટ છે, સમાજ મને એટલો બધી મદદ કરે છે. તો હું તમને બે ત્રણ દાખલા આપી દઉં કે દ્વારકાની અંદરથી એક ફોન આવ્યો હતો આપણને અમર ગાંધીનો. એ વિડીયો વાયરલ થતા જ રાત્રે પચીસ જણા ઘરે પહોંચી ગયા હતા. ભાઈ માફી પણ માંગી લીધી. ત્યારબાદ આપણને એક બીજો ફોન આવ્યો હતો ત્રિકમનો, મોદી સાહેબના ડાબો હાથ. એ ડાબા હાથે ચાર દિવસ પોલીસ સ્ટેશનમાં માર ખાધી. હમણાં ઓલો આવ્યો હતો વિજય કાઠી, જોકે એ કાઠી નહોતો, એ અમારે મારા મામાનું જ ગામ છે સાવરકુંડલા તાલુકાનું થોરડી, ત્યાંનો રજપૂત છે અને એટલું કેવું લાળિયું છે. એનું નામ છે કુલદીપ, જે ભાઈ વડોદરાની અંદર એક કપડાની દુકાનમાં કામ કરે છે અને એના વિરુદ્ધ પણ આપણે જે કાયદેસર કરવાની થતી હતી કરી હતી. એટલે ભાઈ ચોવીસ કલાક લોકઅપમાં રહી અને કાલ બપોરે છૂટ્યા છે. બરાબર. એટલે હું મારી રીતે થતી મારી કાર્યવાહી કરું છું, પણ છતાંય સમાજનો એટલો બધો સાથ અને સહકાર છે કે મારે આ કંઈ કરવાની જરૂર નથી પડતી, સમાજને જવાબ આપી દે છે. એટલે આવા હલકાઓની સામે મને ગાળું બોલી અને કોઈ ફાયદો નથી, બરાબર. એની ગાળુથી મને કઈ ગોબા પડી જવાના નથી. પણ મેં કીધું એમ કે આ યુગની અંદર આ આવી માનસિકતાઓ ધરાવે છે તો વિચાર એ કરવાનો રહ્યો કે એ જમાનામાં જ્યારે આપણી પાસે કોઈ સુવિધાઓ નથી, કોઈ હક નતા, કોઈ ભણવાનો અધિકારો નતા, ત્યારે કેવું થતું હોય છે. ઠીક છે, સાંભળો, આ બે નમૂનાઓ રાત્રે વધારે પડતા પી ગયા હતા અને સરનામામાં તો કંઈક મહારાષ્ટ્રનું વિરાર, મહારાષ્ટ્રનો દારૂ શું છે પાછો આખા ભારતની અંદર સારો ક્વોલિટી વાળો અને મોંઘો આવે એટલે થોડોક વધારે ચીડો છે. હા, અને બીજું એ કહેવાનું કે એનો જે ફોન આવ્યો ને એ ફોનમાં ટ્રુ કોલરની અંદર ગાંધીનગર એલસીબી લખેલું છે, જે તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. મેં એનો સ્ક્રીનશોટ પાડ્યો છે, બરાબર. એટલે આ લોકો મારી આગળ તો એની કાંઈ હાયલી નથી, એટલે ડાયરેક્ટલી મારી નામ સાંભળી અને પછી સીધી ગાળો જ બોલવા માંડ્યા. પણ એલસીબી ગાંધીનગર લખીને એના ટ્રુ કોલરની અંદર એવું રાખે છે, પોલીસનો સિમ્બોલ પણ એમાં રાખે છે, તો એનો મતલબ એવો થાય કે આવડા ક્યાંક ને ક્યાંક પોલીસના નામે કંઈક કાં તોડ કરતા હશે કાં કોઈને બીવડાવતા હશે, આવું પણ થઈ શકે. તો હું તંત્રને પણ એ કહેવા માંગુ છું કે સાયબર ક્રાઇમના જે ફ્રોડો થાય છે એ કદાચ આવી રીતે પણ થતા હોય તો આની ઉપર પણ થોડું ધ્યાન રાખી અને આવા હલકાઓ માનસિકતા ધરાવતા વ્યક્તિઓ અને નાલાયકોની ઉપર કાયદેસરો કરવી. સાંભળો. હલો હલો,
વસંત ચાવડા વાત કરો છો?
હાજી કરું છું. કોણ?
શું કરે છે તારી માને ચો?
એ પણ વાહ રે વાહ, કે પી ગયો લાગે છે.
હે,
કોણ બોલે છે ભાઈ?
તારો બાપ બોલું છું ભોસડી.
મારો બાપ યોગ્ય છ વર્ષ થયા, તું કે પેદા થયો ભલા?
હે, તારી માને ભોસડીના ચોદા.
હા બોલી લે બોલી.
હવે એક સાંભળો, એ બે ને એક સરસ મજાની વાત કરું.
એ ભોસના, હું બોલ બોલ બોલ. તારી મા લોડા ચોદીના, તમે તમારી માના ઢેડા ભોસડીના, તમારે કચરો જ વાળવાનો અને સાવેણા લેવાના, ગટર સાફ કરવાની.
પેલા સાંભળ તો કહું ને, ગાળું બોલે શું થાય? હા, પણ અમે કચરો વાળશું, તું પેલા મારી વાત તો સાંભળ ભાઈ.
તમારી બેનને
પણ બોલવા તો દે.
બોલે બોલ.
તમારી બે ની માએ તમને ઓરિજિનલ તમારા બાપના પેટના લીધા હોય ને તો નામ સરનામું આપો,
તારી માનો ભો
અને કા પછી તમારો બાપ બહાર વયો ગયો ને મારા સમાજનો કોઈ માથ ચડી ગયો નહીં આપતો.
હે તારી માનો ભોસડો.
ના પેટનો છો અને ક્યાં ગામનો છો એ કહી દે.
હું બોમ્બેથી બોલું છું.
એ તારા ખાનદાનમાં કોઈ દી બોમ્બે નો શેમાડો જોયો છે?
ખાનદાનમાં તો કોઈ નહીં જોયું, પણ હું બોમ્બે રહું છું.
હે?
આ તું જે તારા વિડીયો મૂકે છે ને, હે,
હા, કોણ બોલે? કોણ બોલે? નામ બોલ.
તારા પપ્પા બોલતો હોય, કોણ બોલતો હોય? એમને તો ફોન નહીં કર્યો હોય તને.
હે, કે પછી તારી ઈ જ અમે કહીએ છીએ કે તારો બાપ બહાર ગયો ને કોઈક સડી ગયો તો જવાબ દેતો નહીં, બાકી કહી દે.
તારી માને છે, તારી માને ચોરી હશે ત્યારે તું પેદા થયો હશે.
તારી માએ ઓરિજિનલ તારા બાપનો લીધો હોય ને સંપલ ગણ્યા વગરનો, તો નામ સરનામું દે.
એ નામ સરનામું, તારી માં નામ સરનામાની ક્યાં જરૂર છે તારે?
તો નો દેવાય, કેમ કે ખબર છે કે નામ સરનામું દેવું તો હવારે હવારે બાપો અડી જાય ન્યા.
તું લોડા આવે ચૂપ મારીના. તમારા માપ તમારા બાપ,
હે દારૂડિયાવ, એ નીચ ના પેટના દારૂડિયાવ, તમારું કામ નથી તમારું નામ દેવું ઈ.
તમારા બાપ દાદા લોડા હોય કમરે ભોસડીના ઝાડા ફરાવતા હતા, ઝાડા.
હું તમારી હેસિયત નથી. તમે તમને તમારી માવું ક્યાંક બીજે ગયું હોય ને તો જ તમે આ કરો, નકર ન કરો.
હા, ઝાડા ફરાવતા હતા, ખબર છે તમે લોકો?
હમ હે હા, પણ અમે એ જ કહીએ છીએ કે તમારો બાપ બહાર ગયો ને ત્યારે અમારા કોઈક સડી ગયા હોય તો જ તમે નામ ન દો.
પાછળ કમરે હું તમે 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 કમરે હું રાખતા હતા?
હલાવ. હે, અમે ભલે ગમે એ રાખતા, તું પણ એટલો બધો પાણી વાળી નો હોય તો નામ દે.
હે,
હે, પાણી વાળી નો હોય તો નામ ને સરનામું દે ને.
સરનામું આપી તું આવી બોલ,
હા, હું આવી જ જાય, પણ તારી માએ તને તારા એક બાપનો લીધો હોય તો નામ સરનામું દે.
તું આવી જઈશ. બાપનો મેં લીધો હોય ને એક બાપની તું પેદાઈશ હોય તો આવી જઈશ.
હા, પણ નામ સરનામું દે.
તું આખા ગામને એમ કે છે ને મારે ત્યાં અમરેલી આવો.
હા, પણ નામ સરનામું તો દે.
હે, ચોદીને આયતો રહેતો. હાલ હે વિરાર છે ને આપણે, વિરાર,
વિરારમાં ક્યાં?
વિરાર છે ને આપણે, વિરાર, વિરાર ઈસ્ટ જોયું?
વિરારમાં ક્યાં?
ઈસ્ટ, વિરાર ઈસ્ટ અને ઈસ્ટ અને વેસ્ટ છે ને, હે, ઈસ્ટ અને વેસ્ટ છે ને, હા, અને નિર્વર ચોકડી છે ત્યાં આવજે.
હા, એ વિરાર ઈસ્ટમાં. હા, વિરાર ઈસ્ટમાં ક્યાં? હું
તું નો આવતો તો તું પોલીસને ફોન કરજે.
આખું આખું નામ બોલ.
હે,
આખું નામ તો દે તારું. આવીને મારે ક્યાં હું કોને પૂછવું?
મારું નામ તને આપું, મારું નામ આપું, ચલ લખ.
બોલ.
દિલપતરાય.
તું નીલપત્રા એના બાપા તારા ઘરે આટો મારી ગયા
નીલપતરાય ની ચોદીના, નીલપતરાય નથી કેતો, એસપી નીલપતરાય ની ના કર તું.
હતા?
તારો અમરેલીમાં નીલપતરાય હતા ને એસપી સાહેબ, એની વાત નથી કરતો.
હા, કા તારો માંથી પાછા સાહેબમાં કેમ આવી ગયું? ત્યાં તું કરો ન કરાય, ઓલા બાપુજી અડી જાય એટલે.
ના ના, નીલપતરાય સાહેબ ગયા એટલે પોલીસ નું સન્માન કરાય.
હા, એ કરવું જ પડે, નગર નગર પોલીસ પછી
તું પોલીસ તો થોડી જો.
ઓલા શું કહેવાય, એડિયા વાળા બળિયા કરે.
શું થાય શું થાય હું ટાંગા તૂટી જાય, બીજું શું થાય ને?
હા, હવે તૂટી જ જાહે.
કમર તૂટી જાય, ટાંગા તૂટી, કાલ છૂટી જાય ને શું થાય?
એ આમે તૂટશે, એ આમે તૂટશે. હાલ બોલ, આખું નામ બોલ.
અને એસપી સાહેબ ને આપણે નીલપત્ર સાહેબ જ કહેવાય.
કેવું જ પડે, કેવું જ પડે.
એ તો કેવું પડે, એટલે જે સાહેબ હોય એને સાહેબ તો કેવા જ પડે.
કેમ કે ઈ તો કે એમ છે ને, એમ કાયદાની વિરુદ્ધ જાય તો ફાટીને ગળામાં આવે ભાઈ.
મારી વાત સાંભળ, હું તને કઉ છું, વાત સાંભળ ને, બીજી ક્યાં બીજી બીજી વાતો કરે છે?
હા, તો આખું નામ બોલ, હાલ હાલ, એટલે કાર્યક્રમ પતે.
હે,
નામ બોલ એટલે કાર્યક્રમ પતે. હાલ,
મેં તને કીધું ને વાઘેલા. કોણ કેના વાઘેલા એટલે ક્યાંના વાઘેલા હોય?
કેના વાઘેલા?
વાઘેલા ક્યાંના હોય?
તારી મને ચોરી તારી પેલા કરીને વાગે.
મને શું ખબર તમે ક્યાંથી નીકળ્યા હોવી.
હે, હવે તું તને ખબર નહીં તું ચાવડા છે તો ક્યાંથી નીકળ્યો હઈશ?
હું હું તમારી માના પેટમાંથી જ નીકળો, તું ક્યાંથી નીકળો મને થોડી ખબર હોય.
વાઘેલા નહીં તો વાઘેલા હોય તો વાઘેલા પેટમાંથી, મારી મારે પેટમાંથી નીકળે ને.
આ નામ બોલ ને પણ આખું.
તો તને કીધું જ ખરા.
હા, તો કાંઈ વાંધો નહીં, હાલો મળ્યા સવારે. હા હા, સવારે દારૂ ઉતરી જાય પછી ફોન સ્વિચ ઓફ ન કરી દેતો.
ક્યારે? કાલ સવારે. તારી માની ભોસ.
હા, તું નવું આવ્યો, બોલ, તારે કઈ કહેવાનું?
હા, તારી માની, તારી માની ભોસ, તારી માનો કચરો માં ચોદા.
તારી માએ તારી માએ તને તારા બાપાના પેટનો લીધો, તુંય નામ સરનામું દઈ દે. હે, મારી હેસિયત નથી નાલાયકના પેટનો મારી સુધી ભોગવાની.
હે હેસિયત તારી બેનના લોવા ગાળું દે, તારા ગોબરના ઉપર નાખું તારી બેનના તો તારી બેનના ચૂરું તારી ભોસના તારા ઘરમાં તારા ગોબો ઉપર દે તો તારી માના દે.
તમે ખાલી ફોનમાં ગાળું જ બોલી શકો. ટાઈમ આવે તું હું ખીલા મારી દઈ. હે, એ તો પણ ભાઈ તારે જ્યાં ખીલા મારવા
તું આ સોસાયટી એમ ચકદો ને તારી બેન ફોન મૂક, તારી માની ભોસ માર,
આ હજી તારે ક્યાં છે? હે, ટાઈમ લાવવો હે નાલાયક ભડવાવ, તમે ગાળું સિવાય બીજું કાંઈ ન કરી શકો.
તારી માની ખવાઈ ગયેલા તારી માના ઝાંટો આડું મારી એ લોલા ગટરમાં કૂદી તારી બોલ નથી.
નથી મારી સામે આવવાની એમ કઉ છું.
ક્યાંય તો નહીં ને કર, તારી ગાળમાં ફાયરિંગ થશે.
આ પણ અમે ઈ જ કહું, હું ઈ જ કહું છું તને, તેવડ નથી મારી સામું આવવાની.
તારી બેનને ચોદું, તારી તો માનો ભોસડો સાફ કરવાની હોય ભોસડી ના હો.
હે, હા, પણ અમે ભલે અમે ગટરો ભલે સાફ કરીએ, પણ જેવા ગટરમાં ગટરના વિચારો નથી ને
તમારી માને લંડ, તમારા ભીમની તો માનો ભોસડો
તારી માં ચોદા ગટરમાં તારી
નાલાયકો.
બેનને ચોદું ભોસડીના.
તમારી બે ની માએ તમને ઓરિજિનલ તમારા બાપના પેટના લીધા.
તારી તારી છોકરીને મારો સની ચોદે તારી
હે નાલાયકના, તમે ગાળું સિવાય બીજું
મુક તારી બેનની મુક તારી માને કીધું ઝાટા ફોન મૂક ઝાટા તારી માને તારથી વાત કરવા અમારી ઓકાત નહીં, બરાબર નહીં.
હું તમારી ગાળું સિવાય બીજું કાંઈ ન બોલી શકો. હલકાઓ.
ફોન મૂક તારી બેનને.